હા, હું પટેલ જગદીશભાઈ શિવાભાઈ, ગામ મણિયાદ. અત્યારે અમે આ શૈલેષભાઈના ખેતરમાં ઊભા છીએ. ખેતરની આ દશા છે, એવી રીતે તમામ મણિયાદના તમામ ખેતરની આ પોઝિશન છે. દરેક પાક, મગફળી, સોયાબીન, અડદ, બધા જ પાકોમાં પાણી ફરી વળ્યું છે કે છેલ્લા 7 દિવસથી કન્ટિન્યુઅસ થોડો ઘણો વરસાદ ચાલુ ને ચાલુ છે. કાલે રાત્રે તો અતિશય વરસાદ પડ્યો કે જેથી થોડી આશાઓ હતી એના પર પણ પાણી ફરી વળ્યું. તો સરકાર અમારી સંવેદનાઓ સમજે અને દરેક ખેડૂતનું દેવું માફ કરે. આ સિવાય કોઈ જ છૂટકો નથી, કેમ કે બાળકોની ફી ભરવાની આવી છે, બાળકોને શિક્ષણ આપવાનું છે, મોંઘી મોંઘી શાળાઓ અત્યારે ભણાવવી પડે છે. સરકારી શિક્ષણ બંધ કરી દીધું. તમારે બંગલા જોઈતા હોય તો 37 રૂપિયા ભાડામાં મળે છે, અમને કશું મળતું નથી. એટલે સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોની વેદનાઓ વહેલામાં વહેલી સમજી અને પૂરું પૂરું વળતર આપે અને શક્ય હોય તો હું તો કહું છું ખેડૂતોનું દેવું માફ કરી દે. અને તમે જે 37 રૂપિયાના બંગલામાં રહો છો એના કરતાં તો ખેડૂતોની દશા જુઓ ભાઈ આવીને. અને મંત્રીઓ જ્યારે ખેતરમાં જાય ત્યારે છત્રી પકડીને જાય ને પગે પેલા મોટા મોટા બૂટ પહેરીને જાય, તો આ ખેડૂતની શું દશા હશે? તમારે તો બધું વીઆઈપી ગાડીઓ લઈને આવવાનું, ખેતરના શેઠા ઊભું રહેવાનું, ફોટા પડાવી દેવાના, એનાથી કઈ દેશનો ઉદ્ધાર નથી થવાનો.
પાકને નુકસાન થયું, કોઈ સરકારી અધિકારી, કોઈ નેતા?
કોઈ નેતા કોઈ જોવા નથી આવ્યું, કોઈ ગામમાં આવ્યું જ નથી, કોઈ ફોન દ્વારા પૂછ્યું નથી. અમારા અહીંના ચૂંટાયેલા તમામ સભ્યો કોઈએ કોઈ વેદનાની જાણકારી લીધી જ નથી કોઈએ.
હા, તો જિલ્લામાં મંત્રી પણ ફરી મળ્યા છે, શું
હા, હવે નર્મદા જિલ્લાના આપણે તો ભાજપના સરસ જિલ્લા પ્રમુખ મળ્યા છે, પણ એમનામાં સંવેદના છે કે નહીં એ મને ખબર નથી. પણ જો થોડી ઘણી સંવેદના હોય તો આ ખેડૂતો વચ્ચેની લાગણીઓ માગણીઓનું સંપૂર્ણ કરે એવી મારી નમ્ર વિનંતી.
શૈલેષ કુમાર અમૃતભાઈ પટેલ, વણિયાદ. મારા ખેતરમાં 2-3 હેક્ટરનું ખેતર છે અને 2 વીઘા સરકાર સહાય આપવાની છે, એ ખોટું છે તદ્દન. અને સરકારની નમ્ર વિનંતી છે કે પૂરેપૂરું સહાય આપે અને ખેડૂતોની વહારે આવે. અને અમારા ગામના આજુબાજુના તમામ ગામો વણિયાદ, મોદરસુંબા, કોકાપુર, નહેરુકંપા, વાણિયાવાડા તમામ ગામોની અંદર પૂરેપૂરું નુકસાન થયેલ છે. અને આજે સતત વરસાદ વરસી રહ્યો છે, એના કારણે પૂરેપૂરું નુકસાન થઈ ગયું છે. મગફળીમાં ઊબ પણ આવી ગઈ છે અને ઊંઘી પણ ગઈ છે, એટલે કંઈ પણ ખેડૂતને મળી શકે તેમ નથી. તેથી મારી સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે અને કેસીસી તથા ખેડૂતોનું દેવું જે કંઈ બેંકોનું હોય તે માફ કરે, એટલી મારી નમ્ર વિનંતી છે. બે હાથ જોડીને વિનંતી કરું છું સરકારને કે કંઈક ખેડૂતોની વહારે આવી અને કંઈક પ્રયત્ન કરે સરકાર, બસ એટલું જ કહું છું.